તલોદ શિવસ્ય પ્લાઝા અને બ્રહ્માકુમારી સંસ્થાના ભીંત ચિત્રના અનાવરણ વિધિ તેમજ અલૌકિક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર માનવ જીવનના 84 છે જન્મોની ચડતી પડતીની અદ્ભુત કહાની તેમજ રાજયોગ અને સહજ જ્ઞાન દ્વારા સદગતિ અને જીવન મુક્તિની પ્રાપ્તિ સાથે ચાર યુગની સંપૂર્ણ જાણકારી આપતા ભીંત ચિત્રનું અનાવરણ તલોદ સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા ચંપા દીદીના વરદ હસ્તે અને જીજીઆરસી ઉજેડિયાના ડાયરેક્ટર બીકે ડોક્ટર મુકેશભાઈના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ પ્રસંગે ડાયાભાઈ ચૌધરી, નિવૃત્ત આરએફઓ અને બિલ્ડર તેમજ સમર્પણ હોસ્પિટલના ટ્રસ્ટી શૈલેષભાઈ પટેલ, નગરપાલિકાના કોર્પોરેટર દક્ષાબેન પ્રજાપતિ, રખિયાલ સેવા કેન્દ્રના કૈલાસ દીદી, નાગરિક બેંકના ડિરેક્ટર મહેન્દ્રભાઈ મિસ્ત્રી તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન ડાહ્યાભાઈ પટેલ તથા તેમના પરિવાર દ્વારા બ્રહ્મભોજન સાથે કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કાંતિભાઈ પ્રજાપતિએ કર્યું હતું. સ્ટોરી દિલીપ પરમાર, તલોદ, સાબરકાંઠા.
શ્રીમતી દક્ષાબેન હાજર થયા છે, તો હું આશાબેન એમનું શાલ ઓઢાડીને સન્માન કરે, સ્વાગત કરે.
ડાયાભાઈ કીધું કે ડાયાભાઈ, આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, તો તમે શું કર્યું ગુરુ પૂર્ણિમા દિવસે? તો ડાયાભાઈ કે બેન, મારા તો ગુરુ સાક્ષાત મારી સામે જ છે, એટલે કે આજથી આપણે એમને ગુરુજી જ કહેવાના, ગુરુજીની આજ્ઞા પ્રમાણે જ ચાલવાનું. ત્યારથી એક એને એક સંકલ્પ કર્યો કે મારા જીવનની અંદર આધ્યાત્મિક ઉન્નતિ કરવા માટે સન્નિધિ મારા ગુરુ નિમિત્ત છે અને ગુરુ ભાવથી જ એમને એક શું કે માન સન્માન પણ આપે છે. એટલે આજે એમના ગુરુજી તો સન્માન કરશે.
આજે 23/3/2025ને રવિવારના રોજ તલોદ ખાતે બ્રહ્માકુમારી આશ્રમ દ્વારા એક મોટું સીડીનું ચિત્રનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ ચિત્રની અંદર ચાર યુગો, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ, અને એ દરમિયાન કોણ કોણ ભારત ભૂમિ પર, એટલે કે ભારતના ઉત્થાન અને પતનની કહાની એમાં બતાવવામાં આવી છે અને કલયુગ પછી ફરીથી સતયુગ કેવી રીતે આવશે તે બતાવવામાં આવ્યું છે. અને આ સાથે અહીંયા બીજા લોકોનું પણ એક સ્નેહ મિલન રાખવામાં આવ્યું હતું, જેમાં પણ બધાએ ભાગ લઈને તેના વિશે ડિટેલમાં સમજ્યા. બ્રહ્માકુમારી ચંપા દીદીએ પણ સીડી વિશે ખાસ જણાવવામાં આવ્યું કે સીડીના ચિત્રની શું વિશેષતાઓ છે, એની અંદર શું જ્ઞાન છે, અને દરેક જણને વધારે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તલોદ ખાતેના બ્રહ્માકુમારી આશ્રમ પર આવીને આવવાનું નિમંત્રણ આપવામાં આવ્યું છે. ઓમ
આપનું શું નામ સાહેબ?
ડૉક્ટર મુકેશ પટેલ.
ઓમ શાંતિ. ટીઆર ચોક ખાતે શિવસ્ય પ્લાઝા ની અંદર વ્યાપારી ભાઈ બહેનોનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું. વિશેષ ગ્લોબલ રિટ્રીટ સેન્ટર જીજીઆરસી તરફથી ડૉક્ટર મુકેશભાઈ, બિલ્ડર ડાયાભાઈ અને ગણમાન્ય વ્યક્તિ તમને આ એક સંદેશ આપવાનો હતો કે ભારતનું ઉત્થાન અને માનવનું ઉત્થાન કેવી રીતે થાય, તો એક સીડીનું ચિત્રનું અનાવરણ કરવામાં આવ્યું, જેનો સાર છે કે ફરીથી ભારત દેશની જે ગરિમા છે, ભારત દેશ જે મહાન છે એ જાગૃત થાય, માનવતા અને માનવના જીવનની અંદર કંઈક ઉત્થાન આવે, માનસિક શાંતિ મળે અને જીવન પરિવર્તન થાય એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
આપનું શું નામ બેન?
બ્રહ્માકુમારી ચંપાબેન.
ઓમ શાંતિ. આજે તલોદ મુકામે શિવસ્ય પ્લાઝા કોમર્શિયલ સેન્ટર પર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નિર્મિત સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોતાની ઓળખ આત્મા અને પરમાત્માને જો માણસ ઓળખી જાય તો બ્રહ્માકુમારીનો જે ઉપદેશ છે કે આત્મા, હું આત્મા અને પરમાત્મા, તો પોતાનું માનવ જીવન ઉજ્જવળ બની જાય, પોતે ધન્ય થઈ જાય, એવા જ્ઞાનના નિમિત્ત પેટે આ એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજુબાજુના વેપારીઓ, આજુબાજુના પાઠશાળાના બહેનો, માતાઓ ઉપસ્થિત રહે. ઓમ શાંતિ.
આપનું શું નામ સાહેબ?
ડાયા.